આજે શહેરની વીકે ભુલા હાઈસ્કૂલના બાળકો દ્વારા જનજાગૃતિ રેલી કાઢવામાં આવી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી રેલીના માધ્યમથી ગ્રાહકોને ગ્રાહક અધિકાર બાબતે જાગૃત થવા અપીલ કરવામાં આવી હતી. ગ્રાહકોના અધિકારો જેવા કે સલામતીનો અધિકાર, શિક્ષણ મેળવવાનો અધિકાર, પર્યાવરણ મેળવવાનો અધિકાર તેમજ માહિતી મેળવવાનો અધિકાર ઉપરાંત ફરિયાદ નિવારણનો અધિકાર અને મૂળભૂત જરૂરિયાતના અધિકારો અંગે લોકોમાં જનજાગૃતિ આવે તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ, ગ્રાહક બાબતની કચેરી, ગાંધીનગર નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન કચેરી દ્વારા પ્રતિવર્ષ ચોવીસ ડિસેમ્બરે રાષ્ટ્રીય ગ્રાહક જાગૃતિ દિનની ઉજવણી કરવામાં આવે છે.
આજે ચોવીસ ડિસેમ્બર રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિન તરીકે ઉજવાય છે, જે અંતર્ગત કેન્દ્ર સરકારના સૂચના અનુસાર અને રાજ્ય સરકારની સૂચના અનુસાર તારીખ એકવીસથી એકવીસ બાર પંદરથી ત્રીસ બાર પંદર સુધી ગ્રાહક સુરક્ષા જાગૃતિ સપ્તાહનું આયોજન કરેલ છે. તે અંતર્ગત આજે વીકે ભુલા સ્કૂલમાંથી ગ્રાહક જાગૃતિ અંગે રેલી કાઢવામાં આવેલ છે અને તે અંગેનો મુખ્ય મુદ્દો ખાદ્ય ખોરાકમાં ભેળસેળ અને તે અંગેની જાગૃતિ છે.
ગ્રાહક સુરક્ષા શિક્ષણ સંશોધન કેન્દ્રના સેક્રેટરી શ્રી જગદીશ દરબાર.